રમેશભાઈ, તમે જ્યારે યુટ્યુબની શરૂઆત કરી પહેલાં ત્યાં તમે માનો કે કોઈ બિઝનેસ કરતા કે તમારો ધંધો શું હતો? તમારી જ્યારે ચેનલ મોનિટાઈઝ છે રમેશભાઈ, ત્યારે જે પહેલી ઇન્કમ હતી એ પગાર આવવામાં તમારે કેટલો સમય લાગ્યો?
હા,
સાંભળ્યું છે કે રમેશભાઈ, જે તમારો વીડિયો viral થયો હતો એના ઇન્કમથી તમે આ ફાર્મ હાઉસ ખરીદ્યું છે. મારે તમને એક બીજો પ્રશ્ન પૂછવો છે કે જે તમે જમીન લીધી, પણ શું તમે પહેલાંથી જ ખેતી કરતા કે જમીન લીધા પછી તમે ખેતીની શરૂઆત, કે તમે ખેતી અને યુટ્યુબ બંનેને એકસાથે મેનેજમેન્ટ કેવી રીતે કરો? ભાઈ, મેં એવું પણ સાંભળ્યું છે કે તમારા આંબાનો બગીચો પણ છે અને ખુલ્લું જમીનનું વાવેતર છે, તો એમાં તમે ખુલ્લી જમીનમાં કયું કયું વાવેતર કરો? પાણીનો પ્રશ્ન છે, એના માટે તમે અમરેલી જિલ્લાથી સટ કારીગરો બોલાવીને અમુક ટેન્ક એક બનાવેલું.
જે દીનો વાવ્યો ને તે દીના મોર કે કાંઈ આવ્યું.
ચાલો મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે રમેશભાઈ બકોત્રાના ફાર્મ હાઉસ છે, જે ગુજરાતના નંબર વન ટેક YouTuber છે. એની આજે આપણે ખાસ મુલાકાત લેશું, વિડીયોમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, આ છે રમેશભાઈ બકોત્રાના ફાર્મનો એન્ટ્રી ગેટ અને અંદર જઈને આપણો વિડીયો સ્ટાર્ટ કરીએ. આપણે આજે આવી ગયા છે રમેશભાઈ બકોત્રાના ફાર્મ હાઉસ છે, એટલે આગળ પ્રશ્નોત્તરી ચાલુ કરીએ એ પહેલાં આપણે રમેશભાઈનો થોડોક પરિચય લઈ લઈએ. તો રમેશભાઈ, તમારો ટૂંકમાં પરિચય આપી દો.
ટૂંકમાં પરિચયની વાત કરીએ ને ભાઈ, તો આપણે અટાણે યુટ્યુબ હારે જોડાયેલા છે અને આપણે એને થોડો ખેતીનો શોખ હતો અને યુટ્યુબમાં આવ્યા એ આપણે અટાણે ફૂલ ટાઈમ યુટ્યુબર જ છે.
હા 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 હા
ખેતી તો એક સાઈડ બિઝનેસ છે, મેન ફૂલ ટાઈમ YouTuber.
હા હા
અને અમારા ગામની વાત કરીએ તો લુસાડા આહિરજી, જુનાગઢ ડિસ્ટ્રિક્ટનું ગામ છે.
હા હા હા
અને ખેતી લેવા ખેતી આપણે એને ગીરનો શોખ હતો તો ખેતી આપણે ગીરમાં લીધી અને રહેવાનું રાજકોટ.
હા હા
ટૂંકમાં પચીસ ત્રીસ વર્ષ થયા રાજકોટ રહીએ.
હા હા. હવે રમેશભાઈ, સૌથી પહેલાં તમારી ચેનલનું નામ અને તમે કઈ ટોપિક ઉપર વીડિયો બનાવો એની થોડીક માહિતી આપી દો.
ચેનલનું નામ મારા નામ પર જ છે, રમેશ બકોત્રા. અને ટોપિકની વાત કરીએ ને ભાઈ, તો અમારો ટેકનો ટોપિક છે કે નવા જે મોબાઈલ લોન્ચ થાય ને એનું ટેસ્ટિંગ કરવું ને એના ઉપર અમારું વધારે ધ્યાન એમ.
હા હા હા, ટેક. હા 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 હા. હવે રમેશભાઈ, તમે જ્યારે યુટ્યુબની શરૂઆત કરી પહેલાં ત્યાં તમે માનો કે કોઈ બિઝનેસ કરતા કે તમારો ધંધો શું હતો?
ભાઈ, યુટ્યુબ એ તમે બેસ્ટ પ્રશ્ન પૂછ્યો. યુટ્યુબની શરૂઆત આપણી, અમે પેલા સ્કૂલ બેગનું કામ કરતા.
હા હા
જે આ અટાણે છોકરા ભણે ને એના સ્કૂલ બેગની કંપની હતી, એ કંપની પાસેથી અમારે હજાર નંગ લઈ આવવાના અને પછી ઘીરે આવી જાય એટલે એની સિલાઈ કરીને પાછા કંપનીને દઈ આવવાના.
હા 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 હા
તો એક નંગના પાંચ સાત રૂપિયા દસ રૂપિયા એ રીતે આપતા.
હા હા
એટલે અમારો મેઇન બિઝનેસ એ હતો.
હા હા
પણ સ્કૂલ બેગ બનાવતા બનાવતા આપણી પાસે બે હજાર સાતમાં યુ આપણે ઇન્ટરનેટવાળો ફોન આવ્યો તો ગૂગલમાં સર્ચ કરતા હોઈએ કે ભાઈ રાજકોટ લઈએ તો રાજકોટ લખીએ તો રાજકોટ આવે, ગીર લખીએ તો ગીરની માહિતી આવે.
હા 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 હા
તો એક દી બેઠા બેઠા મને એ જ પ્રશ્ન આવ્યો કે ઘીરે બેઠા બેઠા પૈસા કમાવા એટલે how to earn money at a home, ઘીરે બેઠા બેઠા પૈસા કમાવા.
હા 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 હા
તો કારણ કે બે હજાર સાતનો સમય એવો હતો ભાઈ કે ત્યાં યુટ્યુબ શું છે એ કોઈને ખબર જ નહોતી.
હા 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 કોઈને ખબર.
તો બે હજાર સાતમાં આપણે how to earn money at a home એટલે ઘીરે બેઠા બેઠા પૈસા કમાવા એવો લખ્યું ને તો સામે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનું આર્ટિકલ ખુલ્યું અને ત્રીજા નંબરના આર્ટિકલમાં યુટ્યુબમાં કઈ રીતે પૈસા કમાઈ શકીએ એ હતું એમ.
હા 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 હા.
બરોબર. હવે તમારી જ્યારે ચેનલ મોનિટાઈઝ થઈ રમેશભાઈ, ત્યારે જે પહેલી ઇન્કમ હતી એ પગાર આવવામાં તમારે કેટલો સમય લાગ્યો હતો?
હા ભાઈ, એ પ્રશ્ન તમે બેસ્ટ પૂછો. હવે પેલી આપણે છે ને બે હજાર નવ, આપણે બે હજાર સાતમાં આઈડિયો આવી ગયો હતો યુટ્યુબનો, અને બે હજાર નવથી ચેનલ બની ગઈ હતી, અને બે હજાર અગિયારથી આપણે વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું.
હા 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 હા
અને ત્યાં ભાઈ પ્રશ્ન એવો હતો, અટાણે જે આ નિયમ છે ને એવા પહેલાંના ટાઈમમાં નહોતા.
હા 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 હા
પહેલાંના ટાઈમમાં ચેનલ આજ બનાવો ને તમે તો ઝીરો વ્યૂ અને ઝીરો સબસ્ક્રાઈબરે તમારું મોનેટાઈઝ ઓન થઈ જતું હતું, કારણ કે ત્યાં નિયમ એટલા હાર્ડ નહોતા.
હા હા ઓન થઈ ગયું. હા
તો અને પેલું પેમેન્ટની વાત કરીએ તો અટાણે જે સો ડોલરની સિસ્ટમ છે એ જ સિસ્ટમ એ ટાઈમમાં પણ હતી.
હા હા હા
પણ એ ટાઈમમાં એક સિસ્ટમ એવી હતી કે અટાણે તમારું પેમેન્ટ છે ને એ ડાયરેક્ટ એડસેન્સમાં, ડાયરેક્ટ બેંકમાં આવે છે. હવે એ ટાઈમમાં ચેક થ્રુ પેમેન્ટ આવતું, સિંગાપુરથી ચેક આવતો તમારો કે ભાઈ સો ડોલર પૂરા થયા તો એ એપ્રોક્સલી તે બાસઠ રૂપિયા એક ડોલરનો ભાવ હાલતો.
હા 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 શેક થ્રુ પેમેન્ટ. હા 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 હા
તો આપણું છ હજાર બસો પેમેન્ટ, પેલું પેમેન્ટ આપણું ચેક થ્રુ આવ્યું હતું.
હા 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 મેં એવું સાંભળ્યું છે કે રમેશભાઈ, જે તમારો વિડીયો viral થયો હતો એના ઇન્કમથી તમે આ ફાર્મ હાઉસ ખરીદ્યું છે.
તો એના એ વિડીયો viral થયો તો એના ઇન્કમથી ફાર્મ હાઉસ ખરીદું એવું નથી, આપણી આખી ચેનલની ઇન્કમ છે ને એના થ્રુ આપણે ફાર્મ હાઉસ ખરીદું.
હમ હમ હા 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 ટૂંકમાં
પણ એ વિડીયો વિડીયો જે viral થયો ને એનો ભોગ આમાં મોટો છે ટૂંકમાં, કે એ વિડીયો viral થયો એના થ્રુ આપણી ચેનલ વધારે ગ્રો થઈને એના થ્રુ આપણે પછી આપણે એને શોખ એક હતો કે ફાર્મ હાઉસ ખરીદવું છે, તો એ વિડીયાની જ ઇન્કમ એટલી છે કે અડધું ફાર્મ હાઉસ તો આવી જાય, પણ એક એ વિડીયા ઉપર જ આપણે ફાર્મ હાઉસ લીધું એવું નથી, આખી ચેનલની ઇન્કમથી ફાર્મ હાઉસ લીધું છે.
હા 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 હા
પણ એ વિડીયાની અડધી ઇન્કમનું આ ફાર્મ હાઉસ ગણી શકીએ આપણે.
હા અડધી ઇન્કમની ટૂંકમાં ફાર્મ હાઉસ ગણી શકાય. હવે મારે હા હવે મારે થોડુંક રમેશભાઈ તમને એ પણ પૂછવું છે કે જ્યારે તમારો પહેલો વિડીયો viral થયો ત્યારે કેવી ફિલિંગ હતી કે કેટલા મિલિયન આવ્યા હતા, કેટલા વ્યૂઝ આવ્યા?
હા, છ કરોડ એ વિડીયો છે અટાણે. ફિલિંગની તો ભાઈ હું તમને વાત કરું ને તો એ વિડીયો જે મેં મૂકી દીધો ને તો અહીંયા પહેલાં પહેલાં છે ને ડિસલાઇક હોપ બતાવતા હતા, ડિસલાઇકનું બટન નથી.
હા હમ હા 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 હા
તો એ વિડીયામાં લગભગ એપ્રોક્સલી આઠ આઠ દસ હજાર વ્યૂ આવ્યા ને તો એમાં લાઇક કરતાં ડિસલાઇકનો રેશિયો વધારે હતો. તો નાનો ભાઈ કે આ વિડીયો આપણે ડિલેટ કરી નાખીએ, ડિસલાઇક વધારે આવે એટલે થોડાક આપણે ટૂંકમાં આમ દેશી ભાષામાં કહીએ તો ભૂંડા લાગશે કે ડિસલાઇક વધારે દેખાય ને તો.
હા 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 હા
તો અમે નક્કી કર્યું કે વિડીયો ડિલેટ કરી નાખવાનો. વળી પાછું ભૂલી ગયા અમે, કંઈક બીજે કામે ચડી ગયા.
હા હા
તો પછી થોડાક દી પછી જોયું ને તો પાંચ દસ લાખ એપ્રોક્સલી વ્યૂ હતા, મને એક્ઝેક્ટ આંકડો યાદ નથી.
હા હા હા
તો પછી એમ થયું કે હવે વિડીયો ડિલેટ નથી કરવો, કારણ કે આટલા વ્યૂ તો આપણા વિડીયોમાં પહેલાં આવ્યા છે.
હા હા
અને પછી બીજા નંબરમાં ડિસલાઇક કરતાં લાઇકનો રેશિયો વધી ગયો હતો.
હા હા
પછી એ વિડીયાનો એમ થયું કે હવે ડિલેટ નથી કરવાનો, એ જ વિડીયો અટાણે છ કરોડે પહોંચ્યો છે. હવે તમને એક બીજો એનો આંકડો દઈ દઉં કે ઇન્ડિયામાં જેટલા પણ ટેક વ્યુઅર, ટેક ક્રિએટર છે ને એનો મોસ્ટ પોપ્યુલર વિડીયો એકયનો છ કરોડે નથી.
હા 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 હા
આપણો એક આપણી એક જ ટેક ચેનલ છે કે એનો છ કરોડ મોસ્ટ પોપ્યુલર છે.
હા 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 હવે એક રમેશભાઈ બીજો પ્રશ્ન પણ મને યાદ આવી ગયો છે કે અત્યારના સમયે ઘણા યુટ્યુબર એવા છે કે ભાઈ તાત્કાલિક પૈસા કમાવો, યુટ્યુબની અંદર તાત્કાલિક વિડીયા viral થઈ જાય, પણ એવું છે ખરેખર યુટ્યુબ જેટલું અઘરું છે એટલું હેલું છે કે અઘરું છે, એના વિશે થોડીક આપણા દર્શક મિત્રોને માહિતી આપો.
હવે ભાઈ જો આમાં શું છે ખબર, ઘણા બધાને એમ જ છે કે રાતોરાત બધા viral થઈ જાય છે, પણ રિયલમાં એવું છે નહીં.
હમ હમ હા, viral થઈ જાય. હા
લાખે એક બે જણા એરે એવું બન્યું હોય છે, પણ બધા એરે એવું ન બને.
હા
એનું તમને એક્ઝેક્ટલી કહું તો તમે ખેડૂ બન્યા તો ખેડૂતનો જે તમને અનુભવ છે એ તમારો વીસ વર્ષનો અનુભવ છે, એટલે અટાણે તમે વરસની અંદર તમે એમ માનો ને કે એપ્રોક્સલી પાંચ વીઘા જમીન છે તમારી પાસે, તો તમે પાંચ વીઘા જમીને એમ માનો ને કે ત્રણ લાખનું ઉપજ લઈ શકતા હો એપ્રોક્સલી આપણે કહીએ એમ.
હા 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 ઉપર લઈ શકતા. હા
તો હવે આજ કોક ખેડૂ બને નવે નવો, તો એ ખેડૂ એટલી ઉપજ ન લઈ શકે, કારણ કે તમારો અનુભવ વીસ વર્ષનો હોય, મારો, એટલે એ જ આપણે યુટ્યુબમાં પણ ફોલો કરી શકીએ આપણે કે એટલું જે બધા હેલું માનતા હોય એટલું હેલું નથી, એનો અનુભવ હોય.
હા હા ટૂંકમાં શરૂઆતમાં. હા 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 નથી.
જે પણ યુટ્યુબર અટાણે ટોપ ઉપર હોય ને એ અટાણે તમને દેખાણા હોય, પણ એની મહેનત વર્ષોની હોય, વર્ષોની એટલે ત્રણ ચાર વર્ષની મહેનત હોય એમ.
હા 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 એની પાછળની, હા ટૂંકમાં એની પાછળ એની મહેનત ત્રણ ચાર કે પાંચ વર્ષની હોય, પરભારો ડાયરેક્ટ કોઈ એટલા આ રીતના viral ન થાય.
પછી એ વસ્તુ પોસિબિલિટી નથી.
હા, હવે રમેશભાઈ મારે તમને એક બીજો પ્રશ્ન પૂછવો છે કે જે તમે જમીન લીધી, પણ શું તમે પહેલાંથી જ ખેતી કરતા કે જમીન લીધા પછી તમે ખેતીની શરૂઆત કરી?
ને ખેતી તો અમારે દાદાને દાદા વખતની હતી ખેતી, પણ આપણે એને ખેતીનો શોખ હતો, પણ ખેતી લેવા એવા પૈસા આપણી પાસે હતા નહીં.
હા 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 નહોતા.
પછી યુટ્યુબમાંથી આપણે કમાણા તો મેન પ્રશ્ન આવ્યો ખાતેદારનો, કે ખાતેદાર હોય તો જ ખેતી લઈ શકે.
હા હા
તો અમારા મામાને ને એને ખેતી હતી, એમાંથી મમ્મીના નામ ખાતેદારમાં છેડ્યું અને ખેતી લેવાની.
હા લઈ શકીએ. હા હા હા
અને હવે ખેતીનો શોખ ખરો આપણે, પણ ખેતી લાઈનમાં આપણે એને કાંઈ ખબર પડતી નથી. તો અમારે મામાના દીકરા ram bhai છે એ બધું ખેતીનું વાડીએ સંભાળતા હોય, એટલે ખેતીનો આઈડિયો તો એને બધોય, આપણે તો આમ ખેતીનો શોખ ખરો, પણ ખેતીનો એટલો બધો આપણે પરફેક્ટ આઈડિયો નહીં એમ.
હા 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 ટૂંકમાં ram bhai. હા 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 હવે એક બીજો પ્રશ્ન રમેશભાઈ મને યાદ આવ્યો કે તમે ખેતી અને યુટ્યુબ બંનેને એકસાથે મેનેજમેન્ટ કેવી રીતે કરો છો?
મેનેજમેન્ટમાં એવું છે કે મારે તો ખાલી યુટ્યુબનું જ સંભાળવાનું રહે, ખેતીનું છે એ તો ram bhai બધું કરતા હોય ને.
હા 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 ટૂંકમાં આખું બધું ram bhai સંભાળે હે.
હા, એટલે એ તો કાંઈ પ્રશ્ન આવે નહીં.
હા બરોબર.
આપણે ખેતીનો શોખ ખરો, પણ એમાં કાંઈ ખબર નથી પડતી, એટલે એ તો બધું આપણે મામાના દીકરા ram bhai બધું કરતા હોય.
હા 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 હવે રમેશભાઈ મેં એવું પણ સાંભળ્યું છે કે તમારા આંબાનો બગીચો પણ છે અને ખુલ્લું જમીનનું વાવેતર છે, તો એમાં તમે ખુલ્લી જમીનમાં કયું કયું વાવેતર કરો છો એ પણ જરાક માહિતી આપણા દર્શક મિત્રોને આપો.
ખુલ્લી જમીનમાં તો ભાઈ આપણે છે ને બધી મોસમ, માંડવી, સોયાબી, તુરડાળ, એવી જે આપણે રેગ્યુલર આપણા એરિયામાં જે મોસમ થાય એ બધી વાવીએ.
હા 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 હા
અને લગભગ આપણે ચાલીસથી પચાસ જેવા આંબા છે દોઢ વીઘામાં જે આ પાછળ દેખાય.
હા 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 હા
શોખ આપણે ને આંબાનો ને બગીચાનો હતો, પણ થોડોક અમુક પાણીનો પ્રશ્ન છે એ સોલ્વ થઈ જાય એટલે આપણે આખા ખેતરમાં આંબા જ વાવવાના.
હા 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 હવે મેં રમેશભાઈ એવું પણ સાંભળ્યું છે કે જ્યાં પાણીનો પ્રશ્ન છે એના માટે તમે અમરેલી જિલ્લાથી સટ કારીગરો બોલાવીને અમુક ટેન્ક એક બનાવેલું છે, એના વિશે થોડાક આપણા ખેડૂત મિત્રોને.
એ એ ટેન્કનો આપણે એક સ્પેશિયલ વિડીયો પણ હમણાં આપણે ભાઈની ચેનલમાં આવી જશે.
હા હા હા
અને આટાણે થોડીક શોર્ટ તમને વાત કરી દઉં ને કે એ ટેન્ક આપણને એવું હતું કે ભાઈ સિંગલ ફેસનું પાણી થઈ જાય આપણે ખેતરમાં, તો એ ટેન્ક ભર્યા રાખશું ને પછી એ ટેન્કમાંથી
હા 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 હા
આપણે પાઈ દેવું પાણી ખેતરમાં, એટલે એ માટે આપણે અમરેલીથી કારીગર બોલાવ્યા હતા.
હા હા
પણ એનો આપણે એક હમણાં ફૂલ વિડીયો પણ આવી જાય ભાઈની ચેનલમાં, સ્પેશિયલ ટેન્કના ટોપિક વાળો જ વિડીયો આવશે.
હા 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 હા. હવે મેં એવું પણ સાંભળ્યું છે રમેશભાઈ કે તમારા આંબાનો બગીચો છે, તો થોડીક ટૂંકમાં જેટલું આંબાનું તમને માહિતી હોય એટલી થોડીક આપણા દર્શક મિત્રોને આંબા વિશેની થોડીક માહિતી આપો.
હવે ભાઈ જો આંબાની વાત કરીએ ને તો આંબામાં તો મને બહુ માહિતી નથી, પણ મને જે અનુભવ થયો ચાર વર્ષમાં એની તમને વાત કરું તો અમે મોરુકા ગામ ગયા હતા, તાલાળા પાસે છે, તો ત્યાંથી અમે કલમ લીધી, ભેટ કલમ.
હા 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 હા
તો ભેટ કલમ વાવીએ ને તો ગ્રો જલ્દી દેખાય, કે ટૂંકમાં ચાર વર્ષના આંબા છે આપણા, તો ઘણા બધાને એમ લાગે કે આ આંબા આઠ વર્ષના છે.
હા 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 હા
એટલે આંબાનો વરસ, આંબાનો અનુભવ આપણે એટલો છે કે કલમ લ્યો ને તે સારી કલમ લેવી, મેન વસ્તુ એ પસંદગી સારી.
હા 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 હા. ટૂંકમાં પસંદગી સારી કલમની જ આપણે કરવી, જેથી કરીને હા
કારણ કે ઘણા બધાને એવું થાય કે કલમ તો ભાઈ પાંચસોમાં આવે ને આઠસોમાં આવે, તો ત્યાં ત્રણસોનો ફેર ન જોવો, પછી તમે જે વાવશો ને પછી ચાર વર્ષ પછી તમને ત્રણસોનો ફેર ઘણો બધો દેખાય.
હા હા હા. એટલે એનો ટૂંકમાં ફરક આપણે પછી ત્રણ કે ચાર વર્ષ પછી દેખાતો હોય.
હા, બસ એવડો અનુભવ છે ટૂંકમાં આપણી પાસે, ઝાઝા તો આંબાની લાઈનમાં નથી અનુભવ.
હા હા હા. હવે રમેશભાઈ, આપણે જે તમે ટેગ વિશેના વિડીયો બનાવો એની માહિતી થોડાક આપણા દર્શક મિત્રોને આપો.
હવે ભાઈ વિડીયો આપણે ટેક રિલેટેડ બધાય વિડીયો બનાવીએ છીએ, તો એમાં આપણું વધારે ધ્યાન એમાં જાય છે કે ભાઈ તમે તમે માની લ્યો કે ખેતી વિશેની તમારી ચેનલ છે, તો એમાં તમે આંબા રિલેટેડ વધારે વિડીયો બનાવો અને પછી તમને આઈડિયો આવી ગયો હોય કે કયો કન્ટેન્ટ viral થાય છે, તો એમાં તમારા આંબા રિલેટેડ કન્ટેન્ટ viral થાય, મેં ઘણા જોયા.
હા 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 છે ને. હા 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 કે
તો એવી રીતે મારે છે ને વોટર ટેસ્ટના એવા બધા વિડીયો વધારે viral થાય.
હા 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 હા
દાખલા તરીકે આઈફોનનું વોટર ટેસ્ટ, સેમસંગનું વોટર ટેસ્ટ, જે પણ વોટરપ્રૂફ ફોન હોય એનું, તો મારું વધારે ધ્યાન એની ઉપર હોય કે ભાઈ વોટરપ્રૂફિંગ ફોન કયો લોન્ચ થાય એની ઉપર આપણે વધારે એક્સપેરિમેન્ટ કરીએ.
હા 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 હા. હાલો આપણે હવે રમેશભાઈનું ફાર્મ હાઉસ જોઈ લઈએ.
તો ભાઈ આંબાની વાત કરીએ ને તો આ જે આંબા રહ્યા ચાર વર્ષ જૂના છે.
હા હા
હા, અને આપણે જે ભેટ કલમ કહીએ એ ભેટ કલમ આ લગભગ એપ્રોક્સ ત્યાં આઠસો નવસો રૂપિયાની કલમ આવી હતી, બહુ યાદ નથી મને એક્ઝેક્ટ, પણ હજારની અંદર હતો આનો ભાવ.
હા હા હા. આ ભેટ કલમ છે. હા હા હા, બરોબર. હા,
આ બધી ભેટ કલમ છે.
ટૂંકમાં આપણે બધી ભેટ કલમ જ છે. ટૂંકમાં આપણે ઓલી ખૂટા કલમ અથવા સોસિયા કલમ જેને કહીએ એ કલમ નથી.
હા, ના ભેટ કલમ જ છે.
હા, આનો ટૂંકમાં ગ્રોધે સારો છે અને આનું ત્રણ વર્ષમાં ફ્લાવરિંગ પણ બહુ સરસ આવ્યું છે.
હા હા.
કાંઈ ઘટે નહીં રમેશભાઈના બગીચાની અંદર પણ.
અને આ આંબાનો એક એક્સપિરિયન્સ કહી દઉં કે આ આંબો છે ને આમાં જેદીનો ઓલું કર્યું ને તે જેદીનો વાવ્યો ને તે દીના મોર કે કાંઈ આવ્યું જ નહોતું.
હા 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 હા
પછી આમાં કંઈક રોગ હતો તો એ બધી ડાયરું કાપીને તો ઓણ જોરદાર આમાં આવ્યું છે.
હા, એટલે
આનો હમણાં મેં વિડીયો એક બનાવ્યો તો બધાય કે ઓલું કંઈક કલતાર તમે પાયું છે. હવે કલતારનું આપણે નામે ખબર નથી, પણ રિયલમાં આંબો છે ને કાપેલો છે, ઓણ કાપ્યો ને એટલે જોરદાર આમાં મોર આવ્યા છે,
હા હા, ના ના એવું તો નથી. હા હા. ટૂંકમાં રમેશભાઈનું કહેવું છે કે આમાં કટિંગ કરેલ હતું ને એના કારણે જે આપણે કટિંગ આવે આંબાની અંદર એના કારણે આમાં ફ્લાવરિંગ બહુ સરસ આવ્યું, બહુ મસ્ત ફ્લાવરિંગ આવ્યું અને મગીયો પણ બંધાવવા માંડી ગયો સારામાં સારો.
એટલે એના કારણે ફાલ જોરદાર આવ્યો છે. જો આ બધા આંબામાં મોર જોરદાર આવ્યા, આમાં પણ હજી શરૂઆત જ છે, એટલે મોર તો ઓણ સારા જ છે.
હા, ના ના, બધા આંબામાં બહુ સરસ ફ્લાવરિંગ છે.
અને આ ખરેખર એનું રિઝલ્ટ એ જ છે, રમેશભાઈ જેમ કીધું એમ કે ભાઈ તમે અત્યારે બસો પાંચસોનો ખર્ચો જોવમાં, હા આપણે જ્યારે કલમ લઈએ ને ત્યાં સારી ક્વોલિટીની અને સારી કલમ લેવી, બસો પાંચસો મોંઘી લેવી છે.
હા, એ કલમ લેવા ટાણે ટૂંકમાં ઓલું ન જોવું એમ. હા, બસો પાંચસો મોંઘી એ તો એક સાઈડ રહ્યું, પણ એ એ તમને કિંમત કઈ સમજાશે કે તમારી કલમ ત્રણ ચાર વર્ષની થાય ને ત્યાં કે એક તમે નોટિસ કરજો, એક કલમ તમે માર્કેટમાં કલમ તો સો રૂપિયાની મળે છે, તો એક સો વાળી વાવજો અને એક આઠસો વાળી વાવજો, તો આઠસો વાળાનું પછી છેલ્લે રિઝલ્ટ જોજો તમે.
હા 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 ત્યારે સમજાય. હા, સો રૂપિયાની મળે. હા હા, આપણે ડિફરન્સ ત્રણ વર્ષે કે ચાર વર્ષે એનો જોવા મળતો હોય, એ બરોબર છે.
હા, પછી તો જેવી જેની સગવડ, આપણે એમ નથી કહેતા કે એ તો સો વાળી, એમાં લાંબા ગાળે પછી ઓલું થાય.
હા, જેવી સગવડ. હા, લઈ શકે. હા, કે લાંબા ગાળે એનું પરિણામ આપણે દેખાતું હોય. જો આ રીતે બહુ મસ્ત કલમ છે અને આંબાનો બગીચો રમેશભાઈનો એકદમ કાંઈ ઘટે નહીં એવો છે.
હા,
અને બહુ
અને આમાં જો એક અમારો આઈડિયો હતો ભાઈ ખાસ, જો આમાં તમને નીચે ભૂંગળું દેખાશે, ભૂંગળું જો આ નીચે ઓલું રહ્યું ને, તો આમાં અમારું એવું હતું કે રોજનું અમે એકથી બે લીટર જ પાણી પાતા આમ, બરાબર.
હા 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 હા
હવે એ અમે જે આંબો વાવ્યો ને ત્યાં હારે ભૂંગળું નાખી દીધું, એ પીવીસીનું ભૂંગળું રહ્યું ને, અને એમાં હોલ પાડ્યા હતા.
હા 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 હા
એટલે અમારો આઈડિયો ડાયરેક્ટ એવો હતો કે અંદર કાયમ એક બે લીટર પાણી પાવું છે ને એ પાણી ડાયરેક્ટ મૂરમાં પહોંચી જાય. તો આ ઓછા પાણીનો અમારી એક ટ્રાય હતી જસ્ટ ખાલી, તો એમાં પણ સક્સેસ ગયા ઓછા.
હા, ડાયરેક્ટ એના મૂળિયા. હા, ટ્રાય હતી, પણ એમાં પણ રિઝલ્ટ તમને બહુ સારું મળ્યું હે.
હા, આ આંબો લગભગ અમે એપ્રોક્સલી ચારક ફૂટનો આંબો હતો વાવ્યો હતો, તો એ એક અમારી ટ્રાય હતી, તો એમાંય સક્સેસ ગયા એમ, ઓછા પાણીએ જેને કરવું હોય
હા હા, પણ બહુ સારું રિઝલ્ટ છે. હા, ઓછા પાણીએ ટૂંકમાં આપણે આંબો સારામાં સારો થઈ ગયો.
ડાયરેક્ટ મૂરમાં. આ ભૂંગળું રહ્યું ને એ લગભગ પાંસઠ ફૂટનું ભૂંગળું છે, અને અહીંથી પાણી પાય એટલે ડાયરેક્ટ બધા મૂર સુધી પોતે, એવો અમારો આઈડિયો હતો એમ.
હા હા હા, ઊંડું. હા, ટૂંક હા ટૂંકમાં એના મૂળિયા સુધી પાણી ડાયરેક્ટ સીધું પહોંચી જાય.
આ ટૂંકમાં એ રીતનો અખતરો હતો અમારો.
હા હા, અને બહુ સરસ જુગાડ છે અને બહુ એનું કામે સારું છે રમેશભાઈનું. અને આપણે આ બીજું વાવેતર તુવેરનું અત્યારે શિયાળા.
હા, બીજું અટાણે આ રેગ્યુલર જે આપણું હાલતું હોય, આમાં વયસમાં સોયાબી હતું, સોયાબીનની જે પછી વયસમાં તુવેરની હાયરું મૂકેલી હતી, અને અટાણે આપણે કમ્પ્લીટ સોયાબીન નીકળી ગયું ને તુવેર હવે મહિનો દોઢ મહિનો નીકળશે.
હા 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 હા, ટૂંકમાં હા હા હા, ટૂંકમાં આંતરપાક તરીકે સોયાબીન હતું અને અત્યારે તુવેરનું વાવેતર છે. પણ તુવેર પણ બહુ સારી છે રમેશભાઈની અને સારું એવું હવે મહિનો કે દોઢ મહિનામાં પણ નીકળી જાય.
હમ.
બહુ ફાર્મ હાઉસ રમેશભાઈનું મસ્ત છે.
અને આ ઘણા બધાને લગભગ કદાચ આપણે વાત નથી થઈ, વાત થઈ ગઈ હતી કે આ જે વાડી રહી ને આપણી પૂરેપૂરી યુટ્યુબના પૈસાની છે.
હા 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 હા
ઘણા બધા એમ કહેતા હોય કે ભાઈ યુટ્યુબમાંથી કાંઈ ન મળે, તો એવું નથી મિત્રો.
હા હા હા
તમે જો જેન્યુઅનલી આવો ને આમાં, તમે તમારા હરખા કન્ટેન્ટ બનાવતા હોય તો આમાં પૈસા બહુ છે, પણ જો તમે જેન્યુઅનલી આવો તો એમ રાતોરાત પૈસાવાળા થઈ જાવ એવું પણ નથી, પણ જેન્યુઅનલી તમારા કન્ટેન્ટ સારા હોય ને તો આપણી આખી વાડી યુટ્યુબના પૈસાની છે, એમ એક રૂપિયો આપણો નથી ટૂંકમાં.
હા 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 તો હા, એવું નથી. હા હા, ટૂંકમાં આખે આખું યુટ્યુબના પૈસાથી જ ફાર્મ હાઉસ રમેશભાઈ ખરીદી દીધેલું છે અને બહુ સરસ ફાર્મ હાઉસ એ છે લોટસ. એટલે ખરેખર બહુ આનંદ થયો રમેશભાઈનું આજ મળી અને ફાર્મ હાઉસે મળવા આવ્યા હતા, બહુ ખુશી મળી રમેશભાઈને.
અને ભાઈના વિડીયોને પણ જોજો, કારણ કે એને ખેતીને લગતો બહુ અનુભવ છે અને ખેતીને લગતા મેં ઘણા બધા વિડીયો એની ચેનલમાં જોયા છે.
હા હા હા
તો ભાઈને સપોર્ટ કરતા રહેજો, તમને ખેતીને લગતી માહિતી મળતી જ રહે.
હા અને મારા વિડીયોની અંદર પણ રમેશભાઈની લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં, રમેશભાઈને પણ સપોર્ટ કરજો, વિડીયો જોતા રહેજો. તો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.